ઘોઘા રોડ ઉપર નોનવેજની લારીએ નાસ્તો કરવા ગયેલા યુવકને તું મારી સામે કેમ જોવે છે તેમ કહી ત્રણ યુવકોએ છરી વડે હુમલો કરતા ગંભીર હાલતે સારવાર હેઠળ ખસેડાયો હતો. રૂવા ગામ એરપોર્ટ રોડ ઉપર રહેતા સંતોષભાઈ નટુભાઈ સોલંકી તેમના મિત્રો સાથે ઘોઘા રોડ ઉપર નોનવેજ માટે નાસ્તો કરવા ગયા હતા. તે સમયે ત્યાં આગળ આવેલા હર્ષદ ઉર્ફે હસુ, રોહિત ઉર્ફે કાળિયો તેમજ લાંબા વાળવાળા એક અજાણ્યો ઈસમ હતો, જેની સાથે તું કેમ મારી સામે જોઈ કાતર મારે છે તેવો ઝઘડો કરી સંતોષભાઈ નટુભાઈ સોલંકીના આ ત્રણેય ઈસમોએ છરી વડે હુમલો કરતા ગંભીર હાલતે સારવાર અર્થે ખસેડાતા સંતોષભાઈ સોલંકીએ ત્રણેય વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી હતી.
એનો વિડીયો બંધ કરી દે.
કોણ ના પાડે છે? અરે, એનો લખેલું હોય ને કયા કયા કરવાના છે.
ભાઈ, રાકેશભાઈ, ક્યાં કરના है इसको?